નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. 11 માસ કરાર આધારિત ફિશરીઝ ગાર્ડની ભરતી કરવા માટેની જાહેરાત આવેલી છે. મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી વેરાવળના કાર્યક્ષેત્રમાં આવતા મત્સ્ય ઉતરાણ કેન્દ્રો પર માસિક 9,000ના ફિક્સ માનદ વેતનથી 11 માસના કરાર આધારિત તદ્દન હંગામી ધોરણે કુલ 8 ફિશરીઝ ગાર્ડની ભરતી કરવાની થાય છે. આ ભરતી માટે માજી સૈનિકો, આર્મી તથા પેરામિલિટરી ફોર્સમાંથી નિવૃત્ત થયેલ ઉમેદવારો પાસેથી નીચેની વિગતે અરજી મંગાવવામાં આવે છે. આ જાહેરાત પ્રસિદ્ધ થયાની તારીખથી 8 દિવસની અંદર અરજીઓ મદદનીશ મત્સ્ય ઉદ્યોગ નિયામકની કચેરી, ફિશરીઝ કોલોની, રાજેન્દ્ર ભુવન રોડ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથમાં સ્પીડ પોસ્ટ અથવા રજિસ્ટર એડીથી પહોંચતી કરવાની રહેશે. અરજી સાદા કાગળમાં ઉમેદવારે પોતાનું પૂરું નામ, સરનામું, અટક પહેલાં લખવી, મોબાઈલ નંબર સાથે ડોક્યુમેન્ટ, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, શૈક્ષણિક લાયકાતના પ્રમાણપત્રો, માર્કશીટ સહિત ડિસ્ચાર્જ બુક, આધાર કાર્ડની સ્વપ્રમાણિત નકલ બીડવાના રહેશે. લાયકાત: ઉમેદવાર માજી સૈનિક અથવા આર્મી મેન અથવા પેરામિલિટરી ફોર્સમાંથી નિવૃત્ત થયેલ હોવો જોઈએ. ઉંમર ઓછામાં ઓછી 20 વર્ષ અને વધુમાં વધુ 58 વર્ષથી વધારે ન હોવી જોઈએ. શૈક્ષણિક લાયકાત ધોરણ 10 પાસ, અંગ્રેજી તથા ગુજરાતી ભાષા લખતા વાંચતા આવડવું જોઈએ. માજી સૈનિક, આર્મી મેન, પેરામિલિટરી ફોર્સ ઓછામાં ઓછી 5 વર્ષની ફરજ બજાવેલ હોવી જોઈએ. આ ભરતી કાયમી ભરતીની પ્રક્રિયાના ભાગરૂપે ન થતી હોય. પસંદ થનાર ઉમેદવાર ભવિષ્યમાં કાયમી નોકરી માટે હક કે ન્યાયિક દાવો કરી શકશે નહીં તથા સરકારશ્રીના કોઈપણ લાભ મળવાપાત્ર રહેશે નહીં. અધૂરી અરજીઓ અને બિન લાયકાત ધરાવતા ઉમેદવારોની અરજી રદ કરવામાં આવશે. અરજીઓ પૈકી પસંદગીને પાત્ર ઉમેદવારને ઇન્ટરવ્યૂ માટે અલગથી કચેરી દ્વારા જાણ કરવામાં આવશે. ફિશરીઝ ગાર્ડની આખરી પસંદગી કમિટીના નિર્ણયને આધીન રહેશે. આ માહિતી સારી લાગી હોય મિત્રો, તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો.